સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 16મી ઓક્ટોબર 2025 ને વાર છે ગુરુવાર. વાલા મિત્રો, પંચાંગ કહે છે આસો મહિનો ચાલી રહ્યો છે, કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે, અશ્લેષા નક્ષત્ર છે, સાથે સાથે શુભ યોગ છે, કર્ક રાશિનો ચંદ્ર છે અને કન્યા રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ સવારે 6:25થી 7:52 સુધી છે અને રાહુકાળ બપોરે 1:39થી શરૂ થાય અને 3:06 સુધી છે. આ બંને અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ પણ જગ્યાએ શુભ કાર્ય કરવા માટે જવાય નહીં, કોઈ શુભ કાર્ય થાય નહીં. તમારે શુભ કાર્ય કરવું હોય તો કોઈ સારું ચોગડિયું અથવા સારું મુહૂર્ત લઈ લો અને એમાં પણ 11:49થી 12:35ની મધ્યમાં તે અભિજીત મુહૂર્ત છે, એ ઉત્તમ મુહૂર્ત છે. તેમાં તમે કોઈ પણ શુભ કાર્ય અથવા શુભ યાત્રા કરી શકો. વાલા મિત્રો, આજનો વિષય, આજનો ઉપાય, એની અંદર સૌપ્રથમ વહેલા સ્નાન કરવા બેસવાનું છે. વહેલી સવારે ઉઠીને તમે જ્યારે નાહવા બેસો, નાવાની ડોલ જે પાણીની હોય એમાં એક ચમચી હળદર નાખી દેવાની, હળદરવાળું પાણી કરવાનું, તેનાથી જ સ્નાન કરવાનું છે. ચોખ્ખું પાણી લઈ શકાય, સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. સ્નાન થઈ જાય, નવાઈ જાય એટલે તમારે એકમાત્ર કાર્ય કરવાનું છે કે ડાબા હાથની અંદર કપડાં પહેરી લો, પછી ડાબા હાથની અંદર હળદર લેવાની છે, એમાં 2-3 ટીપા દૂધના મૂકવાના છે અને એ હળદરને દૂધવાળી કરી એને ચંદન જેવું થઈ જાય એટલે તેનું કપાળમાં તિલક કરવાનું, નાભી પર તિલક કરવાનું. આ બીજું કાર્ય છે. આ બે કાર્ય પતી જાય ત્યાર પછી તમારા જ ઘરની અંદર તમારી મમ્મી એટલે કે તમારા માતૃકા હોય એના ચરણ સ્પર્શ કરવાના છે. તમે ચરણ સ્પર્શ કરી લેજો. માતા ના હોય તો એમની છબી હોય, એ છબી આગળ પણ વંદન કરી લેશો, બહુ ઉત્તમ પરિણામ મળવાનું છે. ત્યાર પછી સાયંકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખી શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણની રામાયણજીનો પાઠ અને સાથે સાથે એક હનુમાન ચાલીસાનો પાઠ દાદાને અર્પણ કરવાનો. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની અને ત્યાર પછી ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરય પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ તમારાથી જેટલી વખત બોલી શકાતો હોય એટલી વખત તમે બોલી લેજો. કમસે કમ એક માળા કરશો તો પણ સારું પરિણામ મળવા પાત્ર છે. ત્યાર પછી જે મારા વાલા મિત્રનો તારીખ 16મી ઓક્ટોબર 2025 ને ગુરુવારના દિવસે જન્મદિવસ છે, જેની જન્મ ગાંઠ છે, તેમને મારા તરફથી સૌ પ્રથમ તો જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે જ ઉપાયની અંદર તમારે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તિલક કરવાનું, પણ સાથે સાથે તમારે એક કાર્ય કરવાનું છે કે સાંજ થાય તે પહેલા, સૂર્યાસ્ત પહેલા ચણાના લોટમાં બનેલું ફરસાણ નાના નાના બાળકોને વહેંચજો. આખું વર્ષ આનંદ સહિત તમારું પસાર થશે, નિર્વિઘ્ન પરિપૂર્ણ થશે. જેની મેરેજ એનિવર્સરી 16મી ઓક્ટોબર અને ગુરુવારના દિવસ છે, તેવા મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરી પોતાના વડીલોને પગે લાગજો. ત્યાર પછી કોઈ ગુરુઘર હોય, તમે જો ગુરુ કરેલા હોય તો એ ગુરુના દર્શને તમારે પતિ પત્નીએ જવું જોઈએ. સાથે સાથે ગુરુ ન કરેલા હોય તો તમારા જ ઘરે માતા હોય એ માતાને તમારે ચરણ સ્પર્શ કરવા જોઈએ. સાથે સાથે માતાને અથવા ગુરુને, જો ગુરુને મળવા જાવ તો ગુરુને, પણ ગુરુ ના હોય તો પોતાની જ માતાને ભેટની અંદર વસ્ત્ર આપવું જોઈએ. અને કદાચ એનાથી પણ વધારે કંઈક આપવાની ઈચ્છા હોય તો કોઈ પિત્તળની અથવા કોઈ સોનાની વસ્તુ પોતાની માતાને આપશો, બહુ જ સારું પરિણામ, આખું વર્ષ ઉત્તમ પરિણામ મળશે, નિર્વિઘ્ન નિરોગી તમારું પસાર થશે એવો મારો વિશ્વાસ છે. તો વાલા મિત્ર, આ આજનો ઉપાય હતો. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે અને ઇન્સ્ટાગ્રામ પર હોય છે. મારી એટલી પ્રાર્થના છે કે કદાચ આ વિડીયો જોવાનો રહી જાય, કારણ કે આજે તો લેટ મારાથી થયો છે, તો વિડીયો જોવાનો રહી જાય તો વાલા મિત્રો બે હાથ જોડીને પ્રાર્થના, Dushyant pathakને સર્ચ કરજો. તમે ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર કે યુટ્યુબ પર તમે Dushyant pathakને સર્ચ કરશો તો તમને આ વિડીયો જોવા મળશે. તમે ઉપાય કરજો. આ એક દિવસમાં સફળતા નહીં મળે, પણ જ્યારે સતત નિરંતર તમે આ ઉપાય કરતા જશો ને તો હું ચોક્કસ કહું છું કે તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે. અને એકવાર ગ્રહો બેલેન્સ થઈ ગયા પછી તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન અને રોગ બધા જ દૂર થશે અને તમારી જિંદગી આનંદ સહિત પસાર થશે. જો મારા વિડીયો તમને ગમતા હોય, મારું કાર્ય ગમતું હોય, તો હું એક પ્રાર્થના કરું છું કે મારા વિડીયોને બને એટલો વધારે શેર કરો. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી, કોઈ મૂંઝાયેલા વ્યક્તિ સુધી, કોઈ સંઘર્ષમાં જીવતા વ્યક્તિ સુધી આ મારો વિડીયો પહોંચી જશે અને ભગવાનની કૃપા થઈ કદાચ મારા કહ્યા મુજબ ઉપાય કરશે તો એના જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા અને ટેન્શન દૂર થઈ જશે. એનો આશીર્વાદ મને ને તમને બેવને મળશે. તો વાલા મિત્રો, તો આજના વિડીયોમાં બસ આટલું જ હતું. નવા વિડીયોમાં ફરીથી હું તમને મળીશ, અવશ્ય મળીશ, ચોક્કસ મળીશ. આપ સૌને મારા જય સિયારામ.